પર્યાવરણ બચાવો દેશ બચાવોના સૂત્ર સાથે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે ગુજરાતમાં એકમાત્ર સુતા હનુમાન તરીકે પ્રસિદ્ધ અને અરવલ્લી જિલ્લામાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર ગણાતા મોડાસા તાલુકાના સાકરિયા ગામે આવેલ સ્વયંભુ શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરે 151 લીમડાના છોડનું વૃક્ષારોપણ કરી છોડમાં રણછોડ અને પર્યાવરણની જાળવણીનો સંદેશ ભક્તોને આપ્યો છે. 10 કરોડના ખર્ચે નવનિર્મિત મંદિર પામતા મંદિરમાં લીલી હરિયાળી બની રહી અને પર્યાવરણ પર વિશેષ મહત્વ આપીને મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા પર્યાવરણ અને તેમજ જાગૃતિ લાવવા માટે આ વર્ષે 151 લીમડાના છોડનું વૃક્ષારોપણ કરી પર્યાવરણની જાળવણી કરવાનો સંદેશો આપ્યો હતો. વન વિભાગ અને મનરેગા શાખાના સહયોગથી કરેલ 151 લીમડાના છોડના વૃક્ષારોપણથી આગામી સમયમાં દર્શનાર્થીઓ હનુમાનજી દાદાના ધાર્મિક સ્થળે લીલી પ્રકૃતિનો આનંદ માણે તેવા આશયથી શ્રી ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાકરિયા દ્વારા 151 લીમડાના છોડનું વૃક્ષારોપણનું આયોજન કરતા દર્શનાર્થીઓએ અને શ્રદ્ધાળુઓએ ધાર્મિક સંસ્કારોના સિંચન સાથે વૃક્ષારોપણની સરાહનીય કામગીરીને બિરદાવી હતી. સ્વયંભૂ નવનિર્મિત પામતા ભવ્યથી ભવ્ય શ્રી ભડ તેમજ ભીડભંજન હનુમાનજી મંદિરે આવતા હજારો દર્શનાર્થીઓને ધાર્મિક સંસ્કારોના સિંચન સાથે વૃક્ષો વાવો અને દેશ બચાવો અંગેનો સંદેશો આપતા પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા પર વધુ પ્રાધાન્ય આપ્યું હતું.
દેશભરમાં, વિશ્વભરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં અને એમાંય મોડાસાના અરવલ્લી જિલ્લાના સાકરિયા ગામે ભીડભંજન હનુમાન દાદા, જે સ્વયંભૂ સૂતેલા હનુમાન દાદાની એક સરસ પ્રતિમા મૂર્તિ છે, જે સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બનેલી છે. આ મંદિરના ટ્રસ્ટ દ્વારા, આ ટ્રસ્ટના યુવાનો દ્વારા 151 ઔષધીય ગુણ ધરાવતા લીમડાના વાવેતર કરવામાં આવ્યું છે. આ લીમડાના રોપણમાં સમગ્ર ગુજરાતના યુવાનોને રાહ ચીંધનારું છે અને પર્યાવરણ માટે રાહ ચીંધનારું છે. પર્યાવરણ આજની આ ગરમી, આજના આ વાતાવરણને અનુરૂપ દરેક જગ્યાએ આવા આવનારા ચોમાસામાં સમગ્ર ગુજરાતમાં વૃક્ષારોપણ થાય તેવી એક રાહ ચીધી છે. એવા સર્વ યુવાન મિત્રો જે હનુમાન દાદાના ટ્રસ્ટ સાથે જોડાય છે તેમને શુભેચ્છાઓ પાઠવું છું. એમને આવા પ્રેરણાદાયક કાર્ય કરવા માટે ભગવાન એમને શક્તિ આપે.
શ્રી સ્વયંભૂ ભીડભંજન હનુમાનજી મંદિર સાકરિયા ખાતે મારું નામ પટેલ જયેશ છે. આજે દેશમાં ગ્લોબલ વોર્મિંગની અસરથી અને કોન્ક્રીટના જંગલથી આજે જે ગરમી વધી રહી છે, વાતાવરણમાં અસંખ્ય પલટો જોવા મળે છે, જેના કારણે પર્યાવરણ બચાવવા માટે આજે આખા દેશમાં એક જ ઝુંબેશ છે કે વૃક્ષો વાવો. એના અર્થે અમે ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા એક સરસ આયોજન કરવામાં આવ્યું છે. 151 લીમડાનું અહીંયા અમે વાવેતર કરીએ છીએ અને તેને સાચવવા માટે ડ્રીપ ઇરિગેશન જારી અને એની માવજત કરવાની સંપૂર્ણ જવાબદારી આ ટ્રસ્ટે સ્વીકારી છે અને અમે નક્કી કર્યું છે કે આ લીમડાને અમે 100% મોટા કરીશું અને આવી રીતે આગળ પણ આવા કાર્યક્રમનું અમે આયોજન કરીશું.